માતાજી મિત્રો, અમારે આજ બનાવવાનો હતો તો વિડીયો, પણ એ અચાનક એક પ્લેન જાગ્યો છે અને અમે કોકને આજ મળવા જઈ રહ્યા છીએ. પણ તમે પૂરેપૂરો વિડીયો જોવાનું ચાલુ રાખજો. આગળ અમે મળવા જઈ રહ્યા છીએ અને તમારા બધા માટે સરપ્રાઈઝ છે. અને અમારી વિહત ઓફિશિયલ ટીમ આજે એક આપણા ગુજરાતના સૌથી મોટા મોટા સેલિબ્રિટીને મળવા જઈ રહી છે અને એ સેલિબ્રિટીને તમને પણ મળાવશું ને અમે પણ મળશું. એટલે વ્લોગ જોતા રહો, વિડીયો જોતા રહો અને જય માતાજી. મિત્રો, તમને એક એવા ગુજરાતના નામચીન સેલિબ્રિટી સાથે અમે મુલાકાત કરવા અમારી વિહત ઓફિશિયલ ટીમ જઈ રહી છે અને તમને પહેલાં વિડીયોમાં જણાવ્યું છે કે અમે જઈ રહ્યા છે અને અમારો પ્લેન સક્સેસ થયો છે. ન કે જવાનું કોઈ નક્કી હતું નહીં, પણ હવે તૈયાર કર્યું છે. એટલે અમારી આખી ટીમ, અમારે દલપતભાઈના પપ્પા અમને જે ખાસ સપોર્ટ કરે છે અને પહેલાં જ દાડાથી અને હમણાં સુધી ઠેઠ સુધી કરતા રહેશે એવો અમને વિશ્વાસ છે. અને મેળી માતાના ભુવોજી છે અને એમની અમારા ઉપર ખૂબ દયા છે, એટલે એનો ખૂબ અમારો સપોર્ટ, સાથ સહકાર ખૂબ છે. અને જય માતાજી. હવે આગળ વ્લોગમાં જોતા રહો અમે કયા રસ્તે જશે અને ઓછામાં ઓછું 100 કિલોમીટર જેવું દૂર છે હોય અમારા દોતીવાડાથી. એટલે હવે આગળ વિડીયોમાં જોતા રહેજો. અને ગુજરાતના સારા એવા નામચીન કલાકાર અને નામચીન એક્ટર એવા સારા વ્યક્તિને મળવા જઈ રહ્યા છીએ. અને કોઈ નક્કી નથી, અમને કોઈ એમને ખબર નહીં, એમનો કોન્ટેક અમારી પાસે કોઈ છે નહીં, એમને મળવા જઈ રહ્યા છે. હવે હજી નક્કી નહીં, મળશે ને મળે, હશે હાજર અને લગભગ તો હાજર જ હશે. મેળી માતાને હાથ જોડીને હેડે છે અને મળી જાય એવો વિશ્વાસ છે. અને જય માતાજી. ચાલો,
લગન છે એટલે રૂમાલ બધો પડે, કાળા ના પડો. અને આ ઓમ આવા કે ભરતભાઈ અમારા ધોતિયા માસ્ટર જો. હા, અમારા બધા ધોતિયું પહેરાવા વાળા આ છે, શીખડાવા વાળા.
મિત્રો, અમારા હવે વડાભાઈના લગ્ન થવાના છે.
અલ્યા હો, સાવા કરો તમે.
અમારે આ વડાના હવે લગ્ન કરવાના છે. આમ તો આગેવાન છે, પણ પહેલા બધા એમ દોઢો કહેતા, પણ હવે એને ઓઢો કહીને બોલાવે છે. શું? ઓઢો.
પણ હવે વિવાહ થવાની તૈયારી છે અને બધા જાહેર આમંત્રણ છે કે પાંચમા મહિનાની પહેલી તારીખ આવી જાજો ઘરે જમણવારમાં.
બીજી ખબર છે તમને? એ બીજી ખબર છે,
બધા પધારશે, અમારું ભાવ ભર્યું આમંત્રણ છે.
કોઠાને મોરબી વચમે વાંકાનેર, ત્યાં માઢું ને દે તો પાણી વળાના ફેર, બરોબર?
આ
આપણે કાઠિયાવાડીમાં તો ભગતને સુરવીર પાકે, બરાબર?
હા,
પછી મહારાષ્ટ્રમાં તો ઓદરા જેવો ઓદરા પાકે, બરોબર? અને ગુજરાતમાં પાકે તો ડાયા ડાયા પાકે, બરોબર?
વાહ રે વાહ, હા મારું ગુજરાત.
પછી બનાસકાંઠામાં પાકે તો પીરના પીર પાકે ને બીજાને પટાઈ નાખી.
હા, તો પીરના પીર પાકે નાખે. હા, છે અમારે મણાભાઈ અને અમારે ઘોડો, આ ત્રણ જણા હવે આગળ લેવાના છે. એ કઈ જગ્યાએ રહે છે, અમારી ઓફિસ બધું તમને બતાડશે અને 2 મિનિટમાં એ જગ્યા આવી જાય. એટલે વિડીયો જોવાનું ચાલુ રાખો અને સ્કીપ કર્યા વગર વિડીયો જોવો.
ના ભૂલતા.
જય માતાજી, જય વિહતમાં.
અમારા જગા કાકાની હેર સલૂન આવશે.
હા, જગા અમારા જગા કાકાની દુકાન આવશે, એમનું આખું શોપિંગ એનું પોતાનું છે, એ આવશે. હા, તમને up to date hair style બતાડી અમારા જગા કાકાની છે.
અમારી દુકાન છે up to date hair salon, diploma firm.
અને The official YouTube office છે એ જે તમને અત્યારે વિડીયો દેખાશે. એ ગફુરભાઈ આવો જો,
ના, એમ ન ચાલે, બૂટ પહેરવો પડશે આપણે.
પ્યારે પ્યારે શાંતિ રાખો.
નહીં લાયો.
ગફુરભાઈ આવી ગયા છે અને બે દો આગળ કર્યા વગર જાવું
અમારા ભોળાભાઈ આવી ગયા છે.
હા રહ્યો.
જવાનું હવે.
હા, શું કહો?
અને કેવા સેલિબ્રિટી મળવાનું છે?
હા, આવ્યો ભાઈ.
આટલો બધો પાવર છે સેલિબ્રિટીને.
દેખા કે બોલ્યો કે
આ અમારો ભણો છે જે અમન વિડીયો અમારા હરેક કામકાજ સંભાળે, બહુ સપોર્ટ કરે છે. એમનો ખૂબ ખૂબ આભાર અમારી વિહત ઓફિશિયલ ટીમ તરફથી.
મારા સગા ભાણા છે.
આ ગેસ ભરાય અમારે, પણ કોઈ એક પૈસા હાલતા નહીં મને. આ આગેવાનને કે ભરો, હવે ભરવા પડ્યા.
ગાડી ગેસ થઈ ગયો, ગેસ ઘટાડવા કે
તમે આજે વાંધો ભરાવતો મેં તો
હવે તમે સગડા બેહો ભાઈ.
પૈસા આલવા પડશે ગેસ ઘટાડવાનો, એવું છે.
જગો કાકા જઈ ગયા. ઓહો હો હો, તમે તો કોઈ માલ કમાયા છે. આવી ગયા છે, ગાડીમાં ગેસ પુરાઈ ગયો છે અને હવે અમારા મણોભાઈ બાકી છે, એમને હવે લેવા જવું છે. હા, ચેડે ચેડે છે ભાઈ હો, શાંતિ રાખો તમે.
એ ચેડી કેમેરો કરો, કેમેરો કરો સર.
બસ હવે થોડીક જ વારમાં અમારા મણાભાઈ આવી જશે, એને લઈને પછી ડાયરેક્ટ હીરાઈ એક્ટર સિંગર બધાને મળવા જવાનું છે. જય માતાજી, જય વિહતમાં. વિડીયો શું રે, આપણે મણાભાઈની ઘોડી છે અને એ બહુ શોખીન છે એમના અને એમનું
બે અહીંયા છે ને એક આ સાઈડમાં છે, એક આ સાઈડમાં છે.
હા એક આરી ખૂબ શોખીન તો છે.
ના ના, એમ કે માલિક, એમ કે તું
માલિક જો કને
કોને દાતા નહીં.
માલિક હગા નહીં થતા ને ભાદો તલા વિડીયો ઉતારવા લાયક નહીં હમણાં.
ના ના, કોઈ નહીં.
માતાજી મિત્રો, બસ હવે થોડી જ વાર છે એ સેલિબ્રિટીને મળવાની અને ઘરે શેક નથી તો હજી ખબર નથી. બસ પોકવા આવ્યા છે. વિડીયો જોવાનું ચાલુ રાખો, સ્કીપ કરતા નહીં.
ત્યાં કીધું હોય લેવાનું.
જય માતાજી, જય વિહતમાં. બસ તો પબ્લિકને ખબર પડી ગઈ છે ચો આયા છે.